હેલો બધા, હેપી Independence Day. આજે વાત કરવી છે સરહદ પર નિડરતાથી લડતા દરેક સૈનિકના અવાજની, આઝાદીની. તો શરૂઆત કરું છું. દરેક વ્યક્તિ સરળતાથી આજે દુનિયામાં કે ઘરમાં દરેક વ્યક્તિ સરળતાથી પોતાની વ્યથા કહી દેતું હોય છે, પણ અમે એટલી આસાનીથી કશું બોલી શકતા નથી. ખબર નહીં કેમ એક સૈનિક પોતાની વ્યથા કહી શકતો નથી, કેમ કે એ નીડર છે, એ સરહદ પર રહીને લડતો રહે છે. ત્યારે જ્યારે એ જ ભાંગી જાય તો બીજા કેવી રીતે સચવાય, ઘરના કેવી રીતે સચવાય? પણ બસ હવે ઘણું થયું. દરેક સૈનિક તરફથી એક સૈનિકની વ્યથા મારે કહેવી છે, મારે કહેવી છે. સરહદ પર એવી પરિસ્થિતિનો સામનો અડીખમ ઊભો રહીને કરું છું જેની આપણે કલ્પના પણ ન કરી શકીએ. તડકો, છાંયડો, હિમવર્ષા, કડકડતી ઠંડી, અતિ ભારે વરસાદ, પરંતુ હું તો અડીખમ ઊભો રહી અને ભારત માતાની, દેશની રક્ષા કરું છું. મારા અને ખેતરમાં ઊભા રહેલા ચાડિયા વચ્ચે માત્ર એક બે જ ફરક છે, એક બે જ અંતર છે. અમે સરહદ પર અને ખેતરની વચ્ચોવચ્ચ. મારામાં જીવ છે અને ચાડીઓ નિર્જીવ છે. બાકી ઘર, પરિવાર અને બધું જ ભૂલીને એમનું એમ અડીખમ સરહદ પર ઊભું રહેવાનું હોય છે અને ચાડિયાને ખેતરમાં. 15મી August એટલે સ્વતંત્રતા દિવસ અને આ દિવસે મારે મારી આપવીતી કહેવી છે અને આપવીતી કહેવાની સ્વતંત્રતા જોઈએ છે. એક સૈનિક પછી પણ પહેલા હું ભારતનો નાગરિક છું, એટલે જેમ તમને બોલવાનો અધિકાર છે એમ આજે અને આમે બોલવાનો અધિકાર મને પણ છે. આટલા બધા વર્ષો સુધી હું ચૂપ રહ્યો, સરહદ પર સહેતો રહ્યો, આતંકવાદીઓથી લડતો રહ્યો, પરિવારથી દૂર રહી Deshbhakti નિભાવતો રહ્યો. આજે એવો ઝીણો અહેસાસ થયો કે મારો દેશ મારી આપવીતીની વ્યથા સાંભળશે, થોડોક સમય કાઢશે, વ્યસ્તવાળી દુનિયામાં થોડું મારું સાંભળશે. તો આશા રાખું છું કે સાંભળશે. સાચું કહું, અમારા સૈનિકોના જીવનમાં સુખની વ્યાખ્યાનું કોઈ અસ્તિત્વ જ નથી હોતું અને દુઃખ તો સરહદ પર રાહ જોઈને જ બેઠું હોય છે. ઘર, પરિવાર અને મિત્રો માઇલો દૂર, શરીર ત્યાં અને જીવ ઘરે ધબકતો હોય છે. મહિનામાં એકાદ વખત પરિવાર, પ્રેમિકા કે પત્ની સાથે ભાગ્યે જ વાત થતી હોય છે. સૈનિકની ફરજ બજાવતા સમયે ઘાયલ થયેલો એ જવાન ગોળીઓથી પીડાથી લથપથ થતો હોય છે, પરંતુ એનાથી વધુ દુઃખ એને એ વાતનું હોય છે કે શહીદ થાય ત્યારે છેલ્લી ઘડીએ પરિવારને જોઈ શકતો નથી અને પરિવાર પણ એને અંતિમ શ્વાસ છોડી દીધા પછી જોઈ શકે છે. બસ આખું એ જીવન કુરબાન કરી દીધું હોય છે. દરેક શહીદ જવાન માટે લાગણીઓ બસ સ્ટોરી કે સ્ટેટસમાં મૂકતા એ 24 કલાક જેટલી જ કેમ હોય છે? સવાલ ત્યાં થાય છે. આજે બોલવાની સ્વતંત્રતાની શોધમાં એ સૈનિક અને એમાં છુપાયેલો એ નાનો છોકરો, જેને દિલ ખોલીને રડવું છે, જેને દિલ ખોલીને હસવું છે, પણ આઝાદી નથી. નાનપણથી જ શીખવી દેવાય છે કે છોકરું રડી ન શકે. ત્યારે સવાલ થાય, કેમ? લાગણીઓ સરખી, જવાબદારીઓ સરખી, સુખ દુઃખ બધું જ સરખું, તો એક છોકરીને રડવાની જેટલી આઝાદી હોય છે, જેટલું ખુલ્લેઆમ એ છોકરી રડી શકે છે, એમ એક છોકરો કેમ નહીં? એમ એક સૈનિક કેમ નહીં? સૌથી મોટું દુઃખ તો એ વાતનું થાય છે કે જ્યારે કોઈ સૈનિક શહીદ થાય છે તો માત્ર 24 કલાકની સ્ટોરી અને સ્ટેટસ સુધી એના માટેની લાગણી અને વ્યથા વર્તાય છે. લોકો એને બસ જતાવતા હોય છે. પરંતુ આ બધાની વચ્ચે આજે મારી વ્યથા તો કહી દીધી, અને વ્યથા એટલી લાંબી છે ને કે કદાચ એકાદ વર્ષ નીકળી જશે ને તો પણ એ લાગણી, એ વ્યથા ક્યાંક અધૂરી રહી જશે. પણ આજે આ સ્વતંત્રતા પર્વ પર મારે મારી વ્યથા મેં કીધી, તમે સાંભળી હશે એવી આશા છે. પણ બસ વાત એટલી કરવી છે અને સ્વતંત્રતા એ પણ સાથે સાથે જોઈએ છે કે એક છોકરો જવાબદારીઓની નીચે ઢંકાઈ જતો હોય છે, સૈનિક સરહદની જવાબદારીઓ નીચે, એને રડવાની આઝાદી ક્યાંય નથી મળતી હોતી, ક્યાંય એ ખૂણો નથી મળતો હોતો કે જ્યાં દિલ ખોલીને રડી શકે. પણ આજે આ સ્વતંત્ર પર્વના દિવસ પછીથી આપણે સૌ એક આઝાદી, એક રડવાની આઝાદી, એક છોકરાને રડવાની આઝાદીની વેદના, એ વ્યથા અમારી છે. એક સૈનિક તરીકે સરહદ પર હું એકલો ક્યાંક રડી શકીશ, પણ પરિવારમાં પરિવારની જે રક્ષા કરી રહ્યો છે એ દીકરો, એ પુરુષ, એ ભાઈ કદાચ સમાજ અને લોકો શું કહેશે એની બીક વચ્ચે રડી શકતો નથી. તો આ એક સ્વતંત્રતા આપણે આ સ્વતંત્રતા પર્વ પર એમને ભેટ આપીએ અને આપી શકીએ તો કેટલું સારું. બેન દીકરીઓ જે પણ જોતી હોય એના ભાઈ અને એના પતિ કે એના જે પણ વ્યક્તિ હોય જે પોતાનું હોય એને ખભો આપી અને રડવાની સ્વતંત્રતા આપે તો કેવું સારું. તો બસ આ સ્વતંત્રતા પર્વ પર સૈનિક અને એક દીકરા અને રડવાની આઝાદી અને વ્યથાની વાત. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે અને દરેક દીકરાને અને દરેક પુરુષને, દરેક પોતાના વ્યક્તિને તમે આ વિડીયો શેર કરી શકો છો અને એમને રડવાની આઝાદી એક શેર કરીને અપાવી શકો છો, આ વિડીયો શેર કરીને અપાવી શકો.